જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત રત્નો ભગત ગુરુ મૂળજી રાજા ઉર્ફે આત્મારામ તેમના જીવન ચરિત્ર દર્શન ઉપર પ્રકાશ નાખીએ. સંત રત્ના ભગતનો જન્મ સંવત ઓગણીસો એકત્રીસમાં ભુજ કચ્છના મમુઆરા ગામે આહિર જ્ઞાતિમાં થયો હતો. પિતા મ્યાજરભાઈ તથા માતા જીવનબાઈ હતા. ગુરુ મૂળજી રાજા ઉર્ફે આત્મારામ હતા. તે દાદા મેકરણના પ્રમુખ શિષ્ય હતા. મતલબ રત્નો ભગત કાપડી સંતોની ધારામાં દાદા મેકરણના શિષ્યના શિષ્ય હતા. તેઓ ડુંગરા ભગતના મિત્ર હતા. પ્રૌઢાવસ્થામાં સંસાર પ્રત્યે વૈરાગ આવતા સત્યની ખોજમાં ધાંગધ્રા જિલ્લો સુરેન્દ્રનગર મેકરણ દાદાના અખાડે સંત મૂળજી રાજા ઉર્ફે આત્મારામ પાસે જઈને દીક્ષા લીધી. ધાંગધ્રામાં સંત રાજા અમરસંગ સંત બહાદુરદાસ થયા. બાજુના ગામ સડલા તાલુકો પાટડીમાં સંત રામદાસ તથા રાજા અમરસંગના ગુરુ ગોવિંદ ભગત થયા. ધાંગધ્રામાં દાદા મેકરણને અખાડો કઈ જગ્યાએ છે તે ખ્યાલ નથી, બરાબર? તો હવે રૂબરૂ ધાંગધ્રા બીજી વખત જવાનું થશે ત્યારે ખ્યાલ આવે, બરાબર મિત્રો? તેમણે તેમના આહિર સમાજમાં મિત્રો કુરિવાજ દૂર કરવા વાણીથી ઉપદેશ આપ્યો. આ નામના બીજા સંત રત્ના ભગત સંવંત સત્તરસો ને છન્નુંની આસપાસ ખેડામાં ભાવસાર કાપડ રંગનાર જ્ઞાતિમાં થયા. સંત લાલદાસ અખાના શિષ્ય સંત પૂજ્ય મોટાએ પણ ભાવસાર સમાજમાં થયા. સંત રત્ના ભગત જેઓ સંત ધીરા ભગતના ગુરુ હતા. સંત રત્નો ભગત જે ભજનો લખતા તેમાં નામાચરણમાં દાસ રતન ક્યાંક દાસી રતન પણ જોવા મળે છે. કેટલાક તેમના પદો શક્ય છે કે ભાણદાસના શિષ્ય રતનદાસના નામે ચડી ગયા હોય. ઘણી ખીચડી થઈ ગઈ છે. જેવી રીતે અખૈયાના લગભગ તમામ પદો અખાના નામે ચડી ગયા. ખોજ કરીએ ત્યારે દરેક વસ્તુનો ખ્યાલ આવે, બાકી તો માની લેવામાં મોજ છે ભાઈ. ઓશોજી કહેતા ને, માનો મત જાનો.
તો માની લેવામાં કાંઈ મહેનત કરવી પડતી નથી મિત્રો. ખોજમાં તો પરસેવો પાડવો પડે, તપવું પડે. બાકી કહેવાતા જ્ઞાનીઓ મનાવે છે કે અમને માનો, અમે કહીએ ને માનો. હે, તો માની લેવા શું થાય? કોઈનો બંગલો હું માની લઉં કે આ બંગલો મારો, તો શું મારો થઈ જાય? સહી સિક્કા સિગ્નેચર મને કરી આપે ત્યારે મારો થાય. માની લેવા કાંઈ ન થાય. બાકી સાચા સંતો સત્યને કેમ જાણી શકાય તે માટે જોવાની પરખવાની કલા બતાવે. શિષ્યો જાતે પરમ તત્વનો રસ માણી શકે તે રીતે તૈયાર કરે. જેવી રીતે નોકરી કામ ધંધો કર્યા પછી શાંતિથી બેસાય, પણ બેકાર બેસીને કહે મારે કાંઈ કરવાની જરૂર નથી, તો ભૂખે મરે. કેટલાય કહેવાતા બ્રહ્મજ્ઞાનીઓ આજે ભૂખે મરે છે, પણ માની એવું લીધું છે કે ભોજન ભરપેટ કર્યું છે. ભોજન કર્યું ખરું, પણ સ્વપ્નમાં નીંદર ઉડે એટલે પેટ ખાલી જ હોય. હે, મેં ભોજન કરી લીધું એવું માની લેવા શું થાય? ખાવું પડે, આચરણમાં મૂકવું પડે. હે, એક સંપ્રદાયના કહેવાતા ભગત મળ્યા મને, બરાબર? કહ્યું મેં ચારસો ભજન લખ્યા છે, જેણે છપાવી દેવાનું કહ્યું હતું, બરાબર? તે ગુરુભાઈ ફરી ગયો, મારી પાસે પૈસાની સગવડ નથી. મેં કહ્યું ભાઈ ચારસો ભજનમાં હે દિવાસળી મૂકો, સાથે લાચારી પણ મૂકો, માંસાહાર વગર ચાલતું નથી. કવિની જેમ જોડકણા બનાવી પુસ્તકો જ્યાં ત્યાંથી દાન મેળવી તેમના ફોટાઓ છાપી હે ભજનના પુસ્તકો છપાવે, પણ ખરીદે કોણ? અને ભૂલથી કોઈ ખરીદે તો એમાંથી શું મેળવે ભાઈ? કાંઈ ન મેળવે. લખનાર હજી અંધારામાં છે. પોતાના મનમુખી પુસ્તકો લખી લખીને મૂકી દીધા બજારમાં. પ્રકાશનો ભ્રમ થયો છે. સત્યને પચાવવું અતિ કઠિન છે. હવે મિત્રો, સંત રત્ના ભગત કચ્છ એ સંવંત બે હજારને એકમાં દેહત્યાગ ત્યાગ કર્યો, બરાબર? હવે જોઈએ તેમની વાણી.
જુઓ, રત્ના ભગત કહે છે, આત્માને માને છે તે જાણતો નથી. હું આત્મા છું, હું આત્મા છું, શું થાય? હું દેહ નથી, હું વિદેહ છું, હું આત્મા છું, હું દેહ નથી, એવું માનવા કાંઈ ન થાય. હું આત્મા છું જાણવું પડે. હે, આવા બધા કુબુદ્ધિથી ભટકી રહ્યા છે. રોગના જંતુઓ કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અહંકાર પુષ્કળ પ્રમાણમાં છે અને હે મહારોગ જન્મ મરણનો મટ્યો નથી. પરંતુ મિત્રો, સાચા સદગુરુના સાનિધ્યથી જન્મ મરણનો રોગ મટી જાય છે, ભીતરથી જંતુ રહિત થાય છે અને ત્રણ પ્રકારના તાપ મટી જાય છે. ભીતર પરમ શાંતિ, પરમ શૂન્યતા અનુભવમાં આવે છે. એ ખાલી વાતો નથી, એ અરૂપીની એવી કમાલ છે મિત્રો. બરાબર? હવે જોઈએ એક પદ, બરાબર? રામ અરૂપી સો જાનત નાહી, માન આપ માન્યા કી રિદ્ધિ સિદ્ધિ છે. હે બાંધે બંધ સુબંધ હી એસે, છૂટત નાહી અષ્ટ સિદ્ધિ સે. માનત આપ ન જાનત આત્મા, ભટકત ભવ મેં એહી કુબુદ્ધિ સે. જન્મ મરણ તો સંત મિટાવે, જૈસે મીટે રોગ ઔષધિ સે. હે જડ ચેતન મેં રહ્યો હે પૂરી, જૈસે વાહ વાસ પુષ્પ કે મધ સે. એહી હે અદ્રષ્ટિ જાને ગુરુજ્ઞાની, જ્યું વિષ મતલબ ઝેર પરખે નીલમણી. હે વિધિ વિવિધ સે મીટ્યો રોગ જન્મ મરણ કો, સદગુરુ વૈદ મિલે મહાનંદ સે. અબ ના મરુ મેં જીયા સદાઈ, દાસ રતન કહે ગુરુ કી સિદ્ધિ સે. હવે મિત્રો રત્ના ભગતની વાણી જોઈએ. હું નથી, હું નથી, હું નથી, તું જ છે, હું વિના તુજને કોણ કહેશે. એ વાણી રતનદાસ ગુરુ ભાણદાસના નામે ચડી ગયેલ છે, બરાબર. મોતિયન કી માલા આવૃત્તિ પાંચમી, પેજ એકસો એકસો ને નેવ્યાસી. આ ઉપરાંત એક મન તું સાંભળને કહું વાત, બરાબર. બે મન વાણીના રે વિચાર. ત્રણ હરિ અળગો નથી લગાર. ચાર મન નિશ્ચય કર મનમાય. પાંચ હે જુઓની વિચારી વાલો નથી વેગળા. આ બધી વાણી રત્ના ભગત કચ્છવાળાની છે, જે રતનદાસની ભજનીકો સમજે છે તેમની બીજી વાણીઓ જોઈએ, બરાબર. હું નથી હું નથી તું જ છે, હું વિના તુજને કોણ કહેશે, હું અને તું એ તો વાણી વિલાસ છે, પરિબ્રહ્મ હું તુંથી પાર રહેશે. તું થકી હું થયો, હે તું તને મેં કહ્યો, રૂપ ધારણ કર્યું તે જ મારું, હે આદિમાં તું જ હતો, અંતમાં તું જ થશે, મધ્યમાં સ્વરૂપ તે છે જ તે જ તારું. હું હૃદયમાં રહ્યો તું હદપાર છે, હું અને તું એ તો આડ હદની છે. હદનું પદ ગયું હતું તેમ થઈ ગયું, સદગુરુ શાન નિર્વાણ પદની. હું કહે તા હું થયો, હું કહેતા તું જ છે, મોટો કહું જો આગે હોય નાનો, હે લઘુ જો હોય નહીં, દીર્ઘ કોને કહે, વાજુના હોય તો રાગ સાનો. હે વાહ, રાગ રૂપ તારું હું જ વાજુ સહી, રાગ હે અદદષ્ટ અને વાજુ શરીર. દ્રષ્ટે ગુપ્ત આગે હતા પ્રગટ વાજા થકી, વાજા વિના કેમ થાય નિશ્ચય. સુર હૃદય રહ્યો વાજુ ભૂલી ગયો, પ્રેમ મગન થયો રસ રૂપ. વાહ. દાસ રતન કહે સ્વરૂપ જાણ્યા પછી કોણ તે રંકને કોણ ભૂપ. વાહ ભાઈ વાહ. હવે મિત્રો, જ્યાં રતનદાસ વાંકાનેરની વાણી હશે ત્યાં સ્પષ્ટ નામું હશે, બરાબર. ભાણદાસ ભણે રતનદાસ આવી રીતનું હશે, બરાબર. ગુરુ મૂળજી રાજા ઉર્ફે આત્મારામની એક વાણી શિષ્ય રત્ના ભગતને સંબોધીને લખાયેલ મળી, જે અહીં આપણે રજૂ કરીએ, બરાબર. મન તું મૂંઝો મૂંઝાણો શા માટે મૂરખ, અણછતાની આસમાં રે, મિથ્યા મેલી દેને અહંકાર, આનંદ કરજે બ્રહ્મ વિલાસમાં રે. દેહધરી કરવા વિલાસ, કોલ કરીને તું આવ્યો રે, હે યહાં બંધાણો માયા પાસ, મતલબ બંધનમાં મનખો જન્મ એળે ખોયો રે, કરતું છૂટ્યાનો ઉપાય. અંત ચોરાસીનો કેમ આવશે, પડ્યો ભરમ કર્મમાય, સંત વિના કોણ છોડાવશે, તે તો વેશ હે રમતમાય. શુદ્ધ બોલી વિના કેમ ફાવશે રે, આવી મૂંઝાણો હે પરદામાય, બીજો કોણ તને સમજાવશે. વાહ. ધર્યો વેશ તો લજ્જા મેલ, નહીં તો જોનારા કેમ રીઝશે, સાને કરવા આવ્યો ખેલ, એવું જાણીને સૌ ખીજશે. પામ્યો મનુષ્ય ઉત્તમ દેહ, ભાવે ભજતો નથી રામને, તારે પરનારીથી પ્રીત, મૂર્ખ મોયો માયા ધામને.
હે અણછત્તું થયું છે માયાધામ, અંતે મમતા તુને મારશે. ગુરુ બોલ્યા આતમ રામ, ગુરુ બોલ્યા આતમ રામ, રત્ના સમજતો સંત તારશે. વાહ મિત્રો, સંત દાદા મેકરણના પરમધામ ધાંગધ્રા જિલ્લો કચ્છ, ધ્રંગ ધ્રંગ જિલ્લો કચ્છ ભુજના સમાધિ મંદિરમાં સંત મૂળજી રાજા ઉર્ફે આત્મારામની ઢોલિયા ઉપર ખૂબ જ લાંબી દાઢીવાળો ફોટો આજે મોજૂદ છે. હવે રત્ના ભગતની બીજી વાણી જોઈએ. મનને વૈખરી વાણીથી પર થઈ પરાવાણી તરફ જઈ પોતાની જાતને જાણવાની વાત કરે છે મિત્રો, બરાબર? કહે છે, મન તું સાંભળને કહું વાત, વાણી વૈખરીએ વિલસી રહ્યો રે, તું જોને તારી જાત, કોણ હતો ને ક્યાંથી આવ્યો રે, તે મૂળ તજી ગ્રહી ડાળ, હે પાને મતલબ પાંદ પ્રીત કરી છે પામવારે. પાંદડા સાથે પ્રીત કરી છે સંસાર, પાંદડા જેવો સંસાર, સંસાર સાથે પ્રીત કરી છે એને પામવા માટે. અહીંયા આદર્યો ખોટો વેપાર, હેડ્યો મૂળગો મન વામવારે, માયા અંજન પડ્યું આંખોમાં, તુને પડળ ચડ્યા છે પાપના રે, તારે ધન મળ્યાની ધાક ત્રિવિચ્છા છે, હે આત્મ રામ ન જાણ્યો આપમાં રે, હરદે શુદ્ધ વિચારી જો ધન પડ્યું રહેશે પૃથ્વી પરે રે, તારે સંગે ન આવે વાલા કોઈ, વાલા સગા તે અવળા ફરે છે, તો તારું મૂળ વિચાર પાર આવે આ પરપંચનો રે, ગ્રહ સંતના શબ્દોનો સાર, સંતાપ ટળે માયા સંગનો રે, હે સતગુરુ સંત ચરણ રજ સેવ ભાવે ભજન કર પરબ્રહ્મનું રે, જેણે જાણ્યા આત્મદેવ તેણે કારણ નથી કર્મનું રે, હરિરૂપે છે હરિજન નિર્ગુણ સગુણમાં સેવા કરે રે, શીખ સમજ દાસી રતન કહે, આત્મા રામ ગુરુ એવા કહે રે. વાહ, હરિ ક્યાંય અળગો નથી મિત્રો, પરંતુ મૂર્ખ માણસ પશુની જેમ ભોગમાં દિવસો પસાર કરે છે, જેથી સત્યને ભાળી શકતો નથી, કારણ કે વર્તમાન પલમાં હાજર જ રહેતો નથી. હે જુઓ વાણી આવે જોઈ, બરાબર. હરિ અળગો નથી લગાર, મૂર્ખ તેને નથી ભાળતો રે, મનમાહી રહ્યો સંસાર દિન પશુની જેમ ગાળતો રે, કરે અણછતા ઉપાય માન્ય મન વડે, સાચા કરીને પછી તીર્થ ફરવા જાય, હે અંત દેખે નહીં ઘટમાં રે. ફરી ફરીને આવે ઘેર મૂર્ખો મોટા મહાત્મ આદરે, જોયા મોટા મોટા શહેર મોટી મોટી વાતો કરે સૌ સાંભળે રે, તેને સૌ લોકો કહે ધન્ય ધન્ય માન ચડે છે હે મદપુર મારે. પછી ફૂલી રહ્યો નિસદિન દાસપદ આવે નહીં ઉર્મા રે. હે પોતે જ ભગવાન બનવાનો પ્રયત્ન, જેમ કોટે બાંધી પાષાણ મતલબ પથ્થર, સાયર તરવા ચાલ્યા વહાં, એ તો કેમ ઉતરશે પાર. હે ભાર મોટપનો માથે ઘણો, અહંકારનો ભાર લઈને ફરતો હોય ગધેડાની જેમ. હે દાસપદ લીધું જે જન તેણે, સેવ્યા હરિગુરુ સંતને. શીખ સમજ દાસ રતન તેણે, આણ્યો માયાના અંતને. સંત રતનના ભગત કહે છે, સંત રતના ભગત કહે છે, જુઓ ને વિચારે રે વાલો નથી વેગળા રે. હે એ દાવો કરનારથી દૂર છે, દાવો કરનારથી દૂર છે મિત્રો. એ જોઈએ આપણે બીજી વાણી સુંદર, બરાબર. જુઓ ને વિચારી વાલો નથી વેગળા રે જી, હે દાવાથી દિશે તને દૂર રે જો. હે વાહ ભાઈ વાહ, નિર્દાવે રે પ્રભુ તારી પાસ છે, રોમે રોમે ભરી રહ્યો છે ભરપૂર. હે વાહ ભાઈ વાહ, નિર્દાવે રહી પર આશા પર હરીએ. વાહ, પરઘરનો મહેમાન ખાઈને પીએ રે, ઓઢી પહેરી નિસરે રે, ન જાણે કોઈ મારું એવું મન ધ્યાન. લાવો તો લીજે રે સંગ સાધુનો રે, જેથી કરી ઉતરીએ ભવ પાર. હે ચોટ નવ લાગે જમકાળની, અકર્તા કરતાનો આધાર જુઓ ને વાત વિચારી. હે રે નાસ રે નરકની. વાહ ભાઈ વાહ. વળી વખાણના વળી વખાણિયા સર્વેના ભોગ, સમજીને કહ્યું રે. હે ઊંઘ્યાને જગાડવા રે, વિચારી જોતા સ્વર્ગ નરક હે એ બે ફોક ખોટા છે. શાન ગુરુની જાણવી રે, જેણે કાંઈ આપ્યું નહીં લવલેશ મતલબ જરાય બળ નવ દાખવે અબળા મતલબ અહંકાર વિનાનો થઈ જાય થઈને રહીએ. દાસ રતન કહે એ સંતોનો દેશ છે રે. વાહ. સંત રત્ના ભગત મનને આત્મતત્વની ઓળખ કરવા માટે ભલામણ રૂપે એક વાણી કહે છે મિત્રો, તેને જોઈએ. મન તું નિશ્ચય કર મનમાં ઓળખી લે આત્મરામને, તારે ઘટ અજવાળું થાય. બરાબર. આ જગ્યાએ ભાણ સાહેબ પણ કહે છે ને, હે કે ભાણ કહે ભટકીસમાં મથી લે મનની માય, જો સમજીને બે જત કરવું પડે ને કાંઈ તો પહેલાં મનને મથવાનું છે મિત્રો, મનને સત્યના રસ્તે વાળવાનું કહી રહીએ છે, બરાબર. હા, તો તારે ઘટ અજવાળું થાય, બરાબર. જેમ તિમિર મતલબ અંધારું, નહીં રવિ ધામ રે, હે ભાવે કીજે સાધુ સંગ, જેથી સાર પદાર્થ પામીએ રે. હોયે શીતળ આઠે અંગ, નિર્ભય થઈ માયા મેળ વામીએ રે. વાહ ભાઈ વાહ. આવે ભવસાગરનો પાર, અંત ચોરાસીનો આવે, સદગુરુ દીનદયાળ સુરતી શબ્દમા ઠેરાવે. વાહ. લીજે હરિગુરુ સંતની ઓથ, ચોટ લાગે નહીં જમની રે, ભાંગે જન્મ મરણની ખોટ, દ્રષ્ટિ પહોંચે પરા પારની રે. વાહ. મિથ્યા ભાસે સત્ય સંસાર, મેરુ સ્થળ ભર્યા જળ જાણીએ, એ તો પીવા ન મળે લગાર રહે, અણસત્તા ઉર ન આણીએ. રૂપ અરૂપી આત્મરામ એ તો અળગો નથી દાસથી, રચ્યું જાણ ઈચ્છાએ માયાધામ શોભે આત્મના પ્રકાશથી. સદગુરુ ચરણમાં કરવાસ અડગ આસન દ્રઢ વખાણીએ. શીખ સમજ દાસ રતન હરિરૂપે હરિ જન જાણીએ. હવે મિત્રો, અંતમાં રત્ના ભગતની મન વાણીના રે વિચારનું પદ નોંધી પછી વાણીને વિરામ આપીએ, બરાબર? મન વાણીના રે વિચાર વાતો બહુ પ્રકાશે જાણીએ રે, પરિબ્રહ્મ પારાને પરિબ્રહ્મ પરાને પાર અકળ કેમ કહેવાથી વાણીએ. હે પરાવાણી શૂન્ય મોજારથી આવી પશ્યંતી પરવરે, એનો મધ્યમાં હે ઘાટ ઘડાય, ઉત્તમ મધ્યમ વૈખરી ઉચ્ચરે રે. ધૂની શબ્દ સુની સમાઈ શ્રવણ ગ્રહણ કરે તો તે વાણીએ રે. વાહ. તેમાં અધિક નીવને કહેવાય અદ્વૈત શું કહીએ વખાણીએ રે. એ તો રૂપ અરૂપી આપ પિંડ બ્રહ્માંડ હે પૂરી રહ્યો છે. વાહ. દેહ ભાવે થાય ઉથાપ અખંડ આત્મન આવ્યો ગયો રે, એ તો જેમનો તેમ સદાય આદિ મધ્ય એક છે રે, જેમ આકાશ અવની માય પરિપૂર્ણ રવિ તેજ છે રે. વાહ. જે થઈ મેરુ મતલબ પૃથ્વી વડે દિન રાત રવિ હે ઉદય અસ્ત થતો નથી. દેહ ભાવે આવત જાવત સંશય સમજ્યા વિના જાતો નથી. ગુરુ લક્ષ્ય લીધો જે જન સફળ જન્મ દેહ તેહનો રે. શીખ સમજ દાસ રતન મિથ્યા જાણ ભરોસો દેહનો રે. વાહ. તો બોલો મિત્રો, સંત રત્નો ભગતની જય, ગુરુ મૂળજી રાજા ઉર્ફે આત્મારામની જય, સત્ય સનાતન ધર્મની જય.